નમસ્કાર. જાન્યુઆરી મહિનો આવે એટલે મનમાં શું આવે? બસ પેલી કાઈપો છેની બૂમો, આકાશમાં પતંગોનો મેળો અને તલના લાડુની મીઠાશ, ખરું ને? ચારે બાજુ એક જ માહોલ હોય છે, ઉત્તરાયણ આવી. પણ આ બધા ઉત્સાહની વચ્ચે એક સવાલ હંમેશા આપણને ગૂંચવણમાં નાખે છે. અમુક લોકો કહેશે ઉત્તરાયણ, તો અમુક કહેશે મકર સંક્રાંતિ. તો શું આ બંને એક જ છે? ચાલો, આજે આ જ ગૂંચવણને એકદમ સરળ રીતે ઉકેલીએ. આપણે શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેની મદદથી સમજીશું કે આ બંને શબ્દોનો સાચો મતલબ શું છે અને એમની વચ્ચે શું સંબંધ છે. બહુ મજા આવશે. તો ચાલો શરૂઆત કરીએ ઉત્તરાયણ શબ્દથી. હવે જુઓ, પહેલી વાત તો એ યાદ રાખવાની છે કે ઉત્તરાયણ એટલે કોઈ એક દિવસ નહીં. ના ના, એ તો એક આખી લાંબી મુસાફરી છે. વિજ્ઞાન અને શાસ્ત્રો પ્રમાણે ઉત્તરાયણ એ સમય છે જ્યારે આપણો સૂર્ય એ પોતાની દિશા બદલે છે. મતલબ કે એ દક્ષિણ ગોળાર્ધમાંથી નીકળીને ઉત્તર ગોળાર્ધ તરફ જવાનું શરૂ કરે છે. આ જે આખી મુસાફરી છે ને, એને કહેવાય ઉત્તરાયણ, એટલે કે ઉત્તરાયણ. અને આ મુસાફરી કોઈ એક બે દિવસની નથી. આ આખી યાત્રા લગભગ 6 મહિના સુધી ચાલે છે. જી હા, પૂરા 6 મહિના. એની શરૂઆત થાય મકર સંક્રાંતિથી અને એ પૂરી થાય કર્ક સંક્રાંતિ પર. પછી ત્યાંથી દક્ષિણાયન શરૂ થાય. અને આનું આધ્યાત્મિક મહત્વ તો જુઓ. આપણા શાસ્ત્રોમાં આ 6 મહિનાના સમયગાળાને દેવતાઓનો દિવસ કહ્યો છે. મતલબ કે આ સમય એટલો પવિત્ર છે કે કોઈ પણ સારું કામ, કોઈ નવી શરૂઆત કરવી હોય તો એના માટે આનાથી સારો સમય કોઈ નથી. ઓકે, તો ઉત્તરાયણ એટલે 6 મહિનાની યાત્રા, એ તો સમજાઈ ગયું. તો પછી મકર સંક્રાંતિ શું છે? બસ, જો ઉત્તરાયણ એક લાંબી રેસ હોય તો મકર સંક્રાંતિ એ રેસની સ્ટાર્ટિંગ લાઇન છે. સંક્રાંતિ શબ્દનો સીધો સાદો અર્થ થાય છે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં જવું. એટલે જે દિવસે સૂર્ય ધન રાશિ છોડીને મકર રાશિમાં એન્ટ્રી લે છે, એ ચોક્કસ ખગોળીય ઘટનાને જ મકર સંક્રાંતિ કહેવાય છે. અને આપણા કેલેન્ડર પ્રમાણે આ ઘટના ક્યારે બને છે? દર વર્ષે લગભગ 14 કે 15 જાન્યુઆરીએ. હા, આ એ જ દિવસ છે જેની આપણે સૌ પતંગ ચગાવીને અને ચીકી ખાઈને રાહ જોતા હોઈએ છે. અને અહીંયા જ આ બંને વચ્ચેનો સૌથી મોટો સંબંધ સ્પષ્ટ થાય છે. જે ઘડીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે, એટલે કે મકર સંક્રાંતિના દિવસે, બસ એ જ ક્ષણથી સૂર્યની પેલી 6 મહિના લાંબી ઉત્તર તરફની યાત્રા, એટલે કે ઉત્તરાયણ, શરૂ થઈ જાય છે.
હજી પણ થોડી ગૂંચવણ છે? ચાલો એક એવું ઉદાહરણ લઈએ ને કે આ વાત હંમેશા માટે મગજમાં ફિટ થઈ જશે.
જુઓ, આપણે બધા નવો વર્ષ ઉજવીએ છીએ, બરાબર? તો 1 જાન્યુઆરી શું છે? એ નવા વર્ષનો પહેલો દિવસ છે, ખાલી એક દિવસ. પણ નવું વર્ષ પોતે એ તો આખા 365 દિવસ ચાલે છે. બસ, એકદમ આ જ રીતે મકર સંક્રાંતિ એ ઉત્તરાયણનો પહેલો દિવસ છે, જ્યારે ઉત્તરાયણ તો આવનારા 6 મહિનાનો આખો શુભ સમયગાળો છે. છે ને એકદમ સિમ્પલ?
સારું, તો હવે તફાવત તો એકદમ ક્લિયર થઈ ગયો. પણ સવાલ એ છે કે આ એક દિવસનું, એટલે કે મકર સંક્રાંતિનું આટલું બધું મહત્વ કેમ છે? આપણે એને આટલા ધામધૂમથી કેમ ઉજવીએ છીએ?
ગુજરાતમાં તો આ દિવસ એટલે પતંગોત્સવનો પર્યાય. આકાશ રંગીન થઈ જાય. આપણે તલ અને ગોળ ખાઈએ છીએ, એની પાછળ પણ એક કારણ છે. શિયાળામાં શરીરને ગરમી મળે અને સંબંધોમાં પણ એવી જ મીઠાશ જળવાઈ રહે. ધાર્મિક દ્રષ્ટિએ પણ આ દિવસ દાન પુણ્ય માટે સર્વશ્રેષ્ઠ ગણાય છે. એવી માન્યતા છે કે સૂર્ય ઉત્તર તરફ આવતા પૃથ્વી પર પોઝિટિવ એનર્જી વધે છે, જે આપણા સ્વાસ્થ્ય અને જીવનમાં સમૃદ્ધિ લાવે છે.
તો આ આખી વાતચીત પછી જે મુખ્ય મુદ્દો છે, જે આપણે સમજવાનો હતો, એને ફરી એકવાર પાક્કો કરી લઈએ.
એકદમ ટૂંકમાં કહીએ તો મકર સંક્રાંતિ એ શરૂઆત છે, એક દિવસની ખગોળીય ઘટના, અને ઉત્તરાયણ એ 6 મહિનાની લાંબી શુભ યાત્રા છે. બસ, આટલું જ યાદ રાખવાનું છે. આશા છે કે હવે જ્યારે પણ કોઈ ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ કહેશે ત્યારે આપણને એમની વચ્ચેનો સાચો તફાવત બરાબર ખબર હશે.